વિસનગરમાં આવેલ ડોસાભાઈ બાગમાં તંત્ર જાણે ઊંઘતું હોય તેવી ચર્ચાઓ ટોક ઓફ the town બની છે. તો વિસનગરમાં વિકાસ કાર્યોને લઈને ડોસાભાઈ બાગમાં બાળકો માટે બગીચો બનાવવામાં આવ્યો છે, જેમાં બાળકો સાંજના સમયે અથવા રજાના દિવસે આવતા હોય છે. ડોસાભાઈ બાગ જેમાં રમત ગમતના સાધનો મૂકી બાળકોને મોજ મળી રહે છે તે માટે આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ તંત્રની બેકાળજી સામે જેવા દ્રશ્ય સામે આવ્યા છે. તો બાળકોને હિંચવા માટે જે ઝૂલા બનાવવામાં આવ્યા હતા તેની પાઇપોનું વેલ્ડિંગ નીકળી ગયું છે અને જોખમરૂપ છે, છતાં તંત્ર દ્વારા આ ઝૂલાનું ધ્યાન કેમ રાખવામાં આવતું નથી તેવી ચર્ચાઓ જોવા મળી હતી. તો શું કોઈ ઘટના બનશે પછી જ તંત્ર જાગશે? બાળકોની અહીંયા મોજ કરવા આવતા હોય છે, તો મોજ કરતા આનંદ કરતા કરતા કોઈ ઘટના બની તો જવાબદાર કોની રહેશે? આ ચર્ચાઓ હવે પર્યટકોમાં જોવા મળી રહી છે. તો તંત્ર આ બાબતે ધ્યાન આપશે કે કેમ તે તો હવે જોવું રહ્યું. ત્યારે છેલ્લા ઘણા સમયથી વિસનગરમાં લોકો ઘણી સમસ્યાઓથી હેરાન થઈ રહ્યા છે, તો તંત્ર સજાગ થઈને યોગ્ય ધ્યાન આપે તેવી લોક માંગ ઉઠવા પામી છે. વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, વિસનગર.